ત્રણ કલાકથી હું આ વાટે બેઠો છું કે ક્યારે મારું રીલ વટાય. તો ભૂરાભાઈ છે ને, ભૂરાભાઈ એમ કહે છે કે આપણી ચેનલનું નામ આપો, એ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરે છે. અને ભૂરાભાઈને આપણે thank you કહેશું ભાઈ. આખી બજારમાં પતંગ પતંગ પતંગ. એ જો
मेरे को एक के छप्पन चाहिए।
તેરે કો
बाजीगर।
હોના ચાર, હોના ચાર. આ નારેશ્વર મંદિરની બાજુમાં ગાઈસ. ગાઈસ, આ ગેંડો આવ્યો છે. અને ભાઈ એકે છપ્પન લઈ દઉં છે ભાઈ, એકે છપ્પન. તો ફાઇનલી આપણે આવી ગયા છે પી એમ કુરેશી માંજાવાલા ભાઈ. અને જો અહીંયાના ચાર્જિસ લખ્યો છે બધો, જો ભાઈ અહીંયા રીલ પાવવું હોય ને તો તમારે સમય લઈને આવવો પડે ભાઈ. ગાડી જે જગ્યાએ પાર્ક કરવા આવ્યો ને ત્યાંનો વ્યૂ તો જુઓ ગાઈસ.
वो आ गया, देखो देखो वो आ गया।
તો મસ્ત મજાના વ્લોગની શરૂઆત કરી છે મિત્રો, એ પણ Bhavnagar મોટા ભાઈના ઘરેથી. તો મિત્રો આપણે જે આની પહેલાનો બ્લોગ અહીંયા જ પૂરો કર્યો છે, એ જોવાનું ભૂલતા નહીં. આપણે આવી ગયા છીએ Bhavnagar અત્યારે રીલ પાવા માટે અને પતંગ લેવા માટે. ભાઈ મોરિયનને અહીંથી નીચે ઉતરવું છે. તો મિત્રો કયા રીલ પાવાના છે, કેવો પતંગ લેવાનો છે, એ બધું આ બ્લોગ જોતા રહેજો, તમને ખ્યાલ આવી જશે. અને ભાઈ ભાવનગરની ઉત્તરાયણ એટલે ભાઈ અત્યારે અહીંયા પતંગની જોયું ધબ ધબાટી બોલી રહી છે ભાઈ. અહીંયા બધા તમને નહીં દેખાય આમાં, પણ આ બધે પતંગ ચકે છે મિત્રો. એન્ડ ટાઈમ ઉપર ભાઈ પ્લાન ચેન્જ થઈ ગયો છે. પૂનમ, વિરાંશ ને ભાભી એ લોકો નથી આવતા. એમ કે તમે અહીં ઘરે બેઠા બેઠા વાતું કરીએ, વાતું કરો, અમે રીલ પાઈને પાછા આવીએ. ચાલો મિત્રો, મોરિયન નીચે આવી ગયો છે, એ દાદરા ઉતરીને આવ્યો. જો જો આ ભાઈ જો, અરે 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 અરે. તો મિત્ર હવે છે ને ભાઈ પવન બહુ છે અને પતંગ લાવવાના છે, તો ભાઈ સ્કૂટરમાં બધું નહીં આવે. પવન એટલે આમ કોલ્ડ વેવ છે, કોલ્ડ વેવ ખતરનાક. તો ભાઈ આપણે નક્કી કર્યું કે ગાડી લઈ લઈએ ભાઈ, કેમ કે ભાઈ મેં છે ને જેકેટ નથી પહેર્યું, ભૂલમાં ઉતાવળમાં છે ને મેં નો કીધું ઓચિંતા પ્લાન થયો છે ઘરેથી નીકળવાનો, એટલે હું જેકેટ પહેરતા ભૂલી ગયો. અને ભાઈ આમ આંગળાને આમ આમ ઠંડો ઠંડો થઈ ગયું. તો આપણે છે ને આ વેગેનર લેતા જઈએ આરઓઆર ગાડી. અને આવી જાઓ આવી જાઓ જલ્દી. લાસ્ટમાં હવે એવું પણ નક્કી થયું, હવે સ્કૂટર પણ નથી લેવું, કેમ કે ઠંડો પવન એટલો બધો છે ને, તો સ્કૂટર લઈને નથી જવું હવે. તો હવે આપણે જાશું મોટી ગાડી લઈને. હે તો ચાલો મિત્રો રીલ પાવા. મિત્રો પાછા આપણે ઘરે જઈએ છીએ. આપણે રોડે હાઈવે ઉપર આવી ગયા હતા, પણ યાદ એવું કે ઓલી એક જૂની ફિરકી છે ને ખાલી લઈ લઈએ.
A few moments later.
મિત્રો મેઇન બજારમાં તો આવી ગયા છીએ, પણ પાર્કિંગ મળતું નથી ભાઈ. મોટા ભાઈની લોકો અહીંયા ઉતરી ગયા છે. હું પાર્કિંગ ગોતું હવે છે ને પેન પાર્કિંગ છે ને ત્યાં હોઈએ છીએ. ओ भाई साहब देखो गाइस, इधर क्या मिल रहा है बच्चों के लिए, देखो यहाँ पे मिलेगा પાર્કિંગ. ભાઈ ગાડી જે જગ્યાએ પાર્ક કરવા આવ્યો ને ત્યાંનો વ્યૂ તો જુઓ ગાઈસ. ઓ ભાઈ સાહેબ ગાઈસ, જો અહીંયા પાર્કિંગ મૂકી છે ગાડી આપણે, કેટલો મસ્ત વ્યૂ છે. અને અહીંયા આપણે ગાડી પાર્ક કરી છે. એ ભાઈ કાચ વ્યૂ ગાઈસ.
મિત્રો ભાઈ ફૂલ ટ્રાફિક છે ભાઈ, અને આ પાર્કિંગના પૈસા વસૂલ છે ભાઈ. ગાડી જો તો ખરા, મસ્ત વ્યૂ ઉપર ગાડી પાર્ક કરી છે ભાઈ. આપણે પાર્કિંગના પૈસા ભરવાના વીસ રૂપિયાનું પાર્કિંગ ફી ભરી દીધી છે ને આ પહોંચ આપણને મળી ગઈ છે ભાઈ. ઓ ભાઈ સાહેબ ગાઈઝ, બધું મળે છે ભાઈ. ઉત્તરાયણને લગતી બધી જ આઈટમ અહીંયા મળે છે. મસ્ત મસ્ત બધા ફુગા, બાળકોને બધા ફુગા બહુ ગમે ભાઈ, એ મળે છે અહીંયા. ઓ ભાઈ સાહેબ, ये ક્યાં ચલ રહા હે ભાઈ? દેખો, હું ગાડી, મને એમ કે આ લોકો આમે ઓલા પતંગ ને રીલ પવન ત્યાં ઊભા છે. એટલે જો તો ખરા, પાણીપુરીના ભૂકા કાઢે છે ભાઈ. ચીટિંગ કરી દિયા ભાઈ, ચીટિંગ. પ્લાન ચેન્જ થઈ ગયો છે ભાઈ, અને પેલા પાણીપુરી ખાઈને આપણે આંબા ચોકમાં જવાનું છે. મિત્રો પાણીપુરીના ભૂકા કાઢી નાખ્યા ભાઈ. હજી મોટા ભાઈ હજી ખાય છે પાણીપુરી. આ લોકોએ ખાધી ને એટલે અમારે, હે હા ભાઈ, આ લોકોએ ખાધી ને એટલે અમારે ખાવી પડી ભાઈ. ચાલતા ચાલતા આપણે નારેશ્વર મહાદેવ આવી ગયા. જો હોના ચાર, હોના ચાર, આ નારેશ્વર મંદિરની બાજુમાં ગાઈસ. મિત્રો અત્યારે આપણે જે જગ્યાએ રીલ લેવા જઈએ છીએ ને ત્યાં પતંગ ને રીલ બધું મળશે ને ત્યાં અહીંયા પતંગ સ્ટોર છે ભાઈ, અહીંયા ચેક કરો ગાઈસ. અહીંયા છે ને ભાઈ રીલ મળી જશે, બધા ઓરિજિનલ રીલ બધા અહીંયા મળશે. અમે બધા પહેલેથી અહીંયાથી જ લઈએ છીએ ગાઈસ. અહીંયા રીલ લેવા માટે આવી ગયા છે આપણે, ચેક કરો. ઓ ભાઈ સાહેબ ચેક કરો ગાઈસ. મોટા ભાઈ કે ને એ એક રીલ ઓરિજિનલ કાઢી દો, જે ઓરિજિનલ હોય એક લઈ લે. ગાઈસ આ ગેંડા આવ્યો છે. देखो भाई, हम जब छोटे थे ना तब यही पिला पिलाते थे भाई। तो गाइस पतंग, ओ भाई साहब अभी थोड़ा चेकआउट कर रहे हैं कौन सा ले। उसने तो लेके पिला दिया, जो बना लिया, जो मांझा बन जाए ना सब लगा दिया उसने। अभी मेरी बारी है, मेरे को कोई शौक नहीं, बस इसके लिए ये जो है ना देखो भाई, तेरे को अच्छा।
मेरे को एक के छप्पन चाहिए। बाजीगर।
अभी आप ये देखिए बहुत बड़े बड़े पतंग यहाँ पे देखो। ओ भाई साहब वाह ગાઈસ देखिए यहाँ અહીંયા કેટલી બધી ફિરકી છે ભાઈ, અલગ અલગ બધી.
एक के छप्पन।
આમ મોટા રીલ પાવા હોય તો ઈવડી છે, નાના રીલ પાવા હોય તો એની ફિરકી બધી અલગ. ગાઈસ એકે છપ્પન જ પાવું છે તો ભાઈ હવે અમારે જવું પડશે એકે છપ્પનમાં. તો ભાઈ એકે છપ્પન લઈ લઈએ આપણે. એને ભાઈ એકે છપ્પન લઈ દઉં છે ભાઈ, એકે છપ્પન. આ બતાવો એટલે હું ફોટો પાડી લઉં આમ આમ બસ સ્માઈલ. મિત્રો ફાઇનલી મોરીએ છે ને એકે છપ્પન એકે છપ્પન લઈ લીધું છે ભાઈ. આખી બજારમાં પતંગ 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 લેવાની વાતચીત હાલે છે. જોઈએ હવે પતંગ સારા મળતા હોય તો. મિત્રો નક્કી કંઈક એવું થયું છે કે પહેલા છે ને ભાઈ હું રીલ પેવરાવવા માટે વયો જાઉં અને એ રીલ પવાય ને ત્યાં સુધીમાં મોટા ભાઈ પતંગ પણ ગોતી આવે છે સારા સારા મસ્ત. મોટા ભાઈ ને ધ્રુમાનભાઈ છે ને ભાઈ પતંગ ગોતવા જાય છે અને અમે જઈએ, અમે ઘરે થઈ જાય પછી વારા ઘડીએ સમય બગડે નહીં. તો ચાલો મિત્રો મોરિયન ભાઈ, મોરિયન ને એકે છપ્પન જ લેવું હતું ને એકે છપ્પન જ લીધું કામ. વાહ જો ખુશ મોરિયન બહુ ખુશ થઈ ગયો છે ભાઈ. હાથમાંથી રીલ મૂકતો નથી, હું લાય તો પકડ્યો તો ના પાડે છે, નહીં આપું નહીં આપું એમ કરે. મિત્રો હું અમે જયારે મોરિયન જવડા હતા ને ત્યારે આવું જ કરતા ભાઈ, બરાબર. આમ રીલ પાવા માટે ભાઈ જે ગાંડા થતા ભાઈ.
મિત્રો, મેં મોટા ભાઈને વાત કરી દીધી છે કે પતંગ છે ને આપણે દુકાનમાંથી નથી લેવાના. પતંગ છે ને આપણે બધા જે નીચે બધા જે બેઠા હોય ને, ઓલા બધા કહેવાય ને ગરીબ લોકો બધા પતંગ લઈને બેઠા હોય ને, એની પાસેથી પતંગ લેવાના છે. તો ફાઇનલી આપણે આવી ગયા છે પી એમ કુરેશી માંજાવાલા ભાઈ. આ વખતે આપણે અહીંયા પાવાનું છે ભાઈ. અને કાકા ભાઈ અઢીસો વારના, અઢીસો વાર છે ને કાકા?
અઢીસો ગ્રામ
અઢીસો ગ્રામ છે રીલનો વજન, જેના બસો રૂપિયા છે ચાર્જિસ. તો આજે આપણે ભાઈ મસ્ત મજાનો માંજો પીએમ કુરેશીમાં પાવાનો છે. અને જો અહીંયાનો ચાર્જિસ લખ્યો છે બધો, જો વાવ.
એક્સેપ્ટ નથી થતો.
અચ્છા મિત્રો, કાકા એમ કે છે પીએમ કુરેશીમાં ઓનલી ફોર પિંક, આછો ગુલાબી ગાઈસ. ભાઈ એનો અહીંયાનો ફેમસ આછો ગુલાબી છે, તો એ જ અમે પાઈએ, બીજો કોઈ કલર એ મળશે.
મારે બીજો કલર પાવો છે.
ભાઈ મોરિયનને બીજો કલર પાવો તો પણ અત્યારે અહીંયા એક જ કલર છે, ગુલાબી. મિત્રો ભાઈ મોરિયનભાઈએ છે ને ભાઈ, હા મોરિયનભાઈને ગુલાબી કલર નહીં બીજો કલર પાવો છે, પણ પીએમ કુરેશીમાં ઓનલી ફોર આછો ગુલાબી જ કલર છે ભાઈ. એનું પહેલેથી આમાં જ એનું નામ છે ગુલાબી કલરમાં, ઓનલી ફોર અધર કલર એટલે કંઈક બીજો કલર પાવો છે, પણ હવે એ અહીંયા છે નહીં. જો તો ભાઈ આપણે આજે એકે છપ્પન લીધું છે ને ભાઈ, એનો કલર મોરિયનને અલગ પાવો છે. તમે ચેક કરો ભાઈ, ગુલાબી એક જ કલર ચારેય બાજુ, અહીંયા ગુલાબી, અહીંયા ગુલાબી, અહીંયા ગુલાબી. તો હવે શું કરશું મોરિયનભાઈ? અહીંયા નથી મળતો કાળો. કાંઈ છે ને મોરિયન મનાવવામાં લાગ્યા છે. મોરિયન એમ કે તું અમારી રીલની દોરી જો, કેવી દોરી તૂટે નહીં એવી દોરી છે, જોજે બતાવે છે ભાઈ. હા તો જો ભાઈ આ એનું અહીંયાનું પાયેલું રીલ છે. વાહ.
તમે તોડો, બાર તાર આવે, સોળ તાર આવે અને ગ્રામ ઉપર આવે.
હા અચ્છા, ચેક કરી રહ્યા છે અત્યારે ગાઈસ. આ છે ને આઠસો મીટર સોળ તાર છે આવડિયા, અને એ કેટલા તાર છે? અઢાર તાર છે ભાઈ આવડિયા. આપણું ચેક કર્યા પછી ડિસિઝન લીધું છે મોરિયનભાઈ કે પપ્પા પીવરાવી દો. અહીંયા છે ને બધું સ્ટીકર બીકર લાગશે અને એનું ફાઇનલ પ્રાઇસ અહીં નક્કી થશે બસ. હા તો ભાઈ હવે છે ને ભાઈ ફિરકી લાવવી પડશે ભાઈ, એની સિસ્ટમ કંઈક અલગ છે. તો એની દાદાની કાકા પાસેથી બધી સિસ્ટમ સાંભળીને મજા આવી કે ભાઈ તમે બધું નંબર વાઇઝ બધું ચાલશે. મિત્રો ફિરકી લેવા પાછું હું ગાડી આવી ગયો. મિત્રો જો આ બધું એનું મટીરિયલ બતાવી રહ્યા છે.
જો આ કાચ જોવો, આ કાચ જોવો તમે હાથ નાખીને.
હા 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 હમ ભાઈ આ બાટલીનો કાચ છે ભાઈ.
હે, આ બધો કાચ મિક્સ થાય.
હે હા હમ હમ ભાઈ આ એની ભાઈ ખાસિયત છે.
આ જે છે એની મટીરિયલ અમારું.
હા બધું માંજાની ભાઈ એની મોનોપોલી છે ભાઈ. આ મોનો ઓરિજિનલ ઓરિજિનલ કહે છે ભાઈ, ઓરિજિનલ માંજો ભાઈ. વાવ. એડવાન્સમાં બધી અલગથી બધા એની પાયેલી જે એની બધી બધી ખાસિયત છે એ બધી આ રીલ અહીંયા મૂક્યા છે. અને આ તમને અત્યારે મળશે ભાઈ, તમે આવા રીલ પાઈ દો એમ કહે છે ને તો એ નહીં મળે, પણ કેમ કે આ એનું મોનોપોલી વાળા છે બધા. તમે જોઈ શકો છો. જો અમને આ કલર ગમ્યો હતો પણ એ અત્યારે નહીં મળે એમ કહે છે. ભૂરાભાઈ છે ને, ભૂરાભાઈ એમ કહે છે કે આપણી ચેનલનું નામ આપો, એ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરે છે. અને ભૂરાભાઈને આપણે thank you કહીશું ભાઈ. સામે આપણું રીલ પવાઈ રહ્યું છે અને આ બે જો ફોન લઈને બેસી ગયા છે. ભાઈ ઓય આવું છે આ બધું? હે હે કેમ? ઉમેદ ઉમેદ છે ને ભાઈ ફ્રેન્ક વિડીયો બનાવે છે ને, તારી ચેનલનું નામ બોલ.
નુમેર પરમાર.
નુમેર. આપણું જે જૂનું રીલ હતું ને ભાઈ, એ દોરી આમાંથી લઈને આમાં નાખે છે. આ ફિરકી આપણી છે, આ ફિરકી આપણી છે. અને આમ આ છે ને ભાઈ, આ હજી બે હજાર બે હજાર વાળી હશે હજી. ભૂરો છે ને ભાઈ આપણી આટલું સ્પેશિયલ માંજો બનાવીને આવ્યો છે ભાઈ. Thank you ભૂરા. વાહ દોસ્ત વાહ. ગાઈસ અહીંયા જો નવો માંજો બની રહ્યો છે ભાઈ.
મિત્રો, આમાં કાચ નાખ્યો જો ભાઈ, વાહ. મિત્રો, મોરિયન ને વિરાંશ એટલે મોરિયન ને ધ્રુમાન બે છે ને ભાઈ, હવે કંટાળી ગયા છે, હવે એને જવું છે ઘરે. Bye bye. મિત્રો, મોરિયન ને ધ્રુમાન ને બધા કંટાળી ગયા છે, તો હવે મોટા ભાઈને મૂકવા જાય છે. અને હવે મારે છે ને રીલ પાવાનો વારો આવ્યો છે. હવે હું ત્યાં બેસું ઘડીક. આરીફભાઈ, કેટલા વર્ષથી ધંધામાં સંકળાયેલા છો? ઓ ભાઈ સાહેબ, પચીસ વર્ષનો અનુભવ છે ભાઈ. રીલ મોહમ્મદ હનીફભાઈ, મારું રીલ હવે મોહમ્મદ હનીફ પાવાનો છે. અને માંજો બનાવ્યો છે ભાઈ, નેક્સ્ટ લેવલ. મિત્રો, આપણો માંજો નવો બનાવવા માટે ગયા છે ભાઈ. ભાઈ એમ કે છે ચાલો કંઈક નવો માંજો બનાવે છે ભાઈ. બે કાચ અલગ અલગ છે. વાહ મિત્રો, ફાઇનલી આપણા રીલનો વારો આવી ગયો છે. આ રીલ છે ને મિત્રો આપણું છે એકે છપ્પન. મિત્રો ભાઈ, સાત વાગ્યાના નહીં પણ છ વાગ્યાના અહીંયા રીલ પવરાવીએ છીએ. અત્યારે આઠ વાગવા આવ્યા છે ભાઈ. અહીંયા રીલ પાવવું હોય ને તો તમારે સમય લઈને આવવો પડે ભાઈ. પણ અમારે રીલ પવાઈને હજી વીટવાનું બાકી છે. આઠ વાગી ગયા છે ભાઈ. આવડું આ મારું રીલ છે, આ વાળું ભાઈ. મિત્રો, આફ્ટર થ્રી કલાક ભાઈ, ત્રણ કલાક પછી મારા રીલ વીટવાનો વારો આવ્યો છે ભાઈ. ત્રણ કલાકથી હું આ વાટે બેઠો છું કે ક્યારે મારું રીલ વટાય. પાવાથી લઈને વીટવા સુધીનો બે થી અઢી કલાકનો સમય તો પાકો થઈ ગયો છે. અને રાતના વાગી ગયા છે અત્યારે આઠ. અત્યારે મિત્રો આમાં મારું રીલ વીટાઈ રહ્યું છે અત્યારે.
Two hours later.
ઓ ફૂલ ઠંડી છે ભાઈ. ગાડીમાં હીટર ચાલુ કરીએ ભાઈ, હીટર હીટર હીટર. ઓ ભાઈ સાહબ, બેઠો બેઠો બેઠો, અભી હીટર કરતે હીટર.
હા.
ઓ ભાઈ સાહબ, પચીસ ડિગ્રી સેલ્સિયસ છે ભાઈ અત્યારે ઠંડી ભાઈ.
ઓ તો ઠંડી લાગે છે.
સત્યાવીસ અઠ્યાવીસ ની નીચે જાય ને તો ભૂકા નીકળે, પણ અત્યારે તો પચીસ બતાવી રહ્યું છે ભાઈ.
ચોકલેટ ખાવી છે.
ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે અગિયાર. ભાઈ, ભાવનગરની અંદર રીલ પાવામાં અગિયાર વાગી ગયા છે. હવે આપણે જઈએ છીએ ઘરે. વિડીયો ક્વોલિટી થોડીક તમને મળશે વીક, જો વીક લાગતી હોય તો કમેન્ટ કરી દો.
મને તો થોડીક દે.
આપણે આઈફોન લાવવાનો છે, તમે સબસ્ક્રાઈબ.
આઈફોન નહીં, Samsung Samsung.
અચ્છા, મોરિયનને સેમસંગ લેવો છે ભાઈ.
Same same.
Samsung
મને આપીશ?
અડધી.
રીલ પાયું ભાઈ, એક નંબર રીલ પાયું આપણે, એક કે છપ્પન. તો ફાઇનલી મિત્રો અગિયાર વાગી ગયા છે અને આપણે નીકળી ગયા છીએ ઓન the way ઘરે જવા માટે. રાતના અગિયાર વાગી ગયા છે, રીલ પવાઈ ગયું છે, પતંગ લેવાઈ ગયા છે. I think કાલે પાછું આવવાનું થશે.
The next morning.
ગઈકાલે મિત્રો આવડા છે ને આપણે રીલ પાઈને આવ્યા હતા પી એમ Qureshi Bhavnagar. અને ભાઈ લખ્યું છે આમાં જો, p m Qureshi manjawala, fix rate, એક જ ભાવ માંજા. ફાઇનલી મિત્રો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. તમને આ બ્લોગ જોવાની મજા આવી હોય તો એક મસ્ત કમેન્ટ કરી દેજો. મળીએ આપણે એક નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી મને રજા આપો. Bye bye. P M Qureshi Manjawala ભાઈ.